સામાન્ય રીતે કોઈ વ્યક્તિ ઉલટી કરે તો ચિતરી ચડે, ત્યાંથી જતું રહે અને મોઢું બગાડે છે, પરંતુ એક માછલીની ઉલટી એવી પણ છે કે જે તમને માલામાલ કરી શકે છે. અને આ માછલી એટલે એમ્બરગ્રીસ, કે જેની ઉલટી લાખો રૂપિયામાં વહેંચાય છે. અને આ જ તરતા સોનાની સાથે ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
દેખાવે પથ્થર કે સિંધુ નમક જેવા લાગતા આ પદાર્થને જુઓ. તમને જાણીને નવાઈ લાગશે કે પથ્થર જેવા લાગતા આ પદાર્થની કિંમત 2.90 કરોડ રૂપિયા છે. જેની કિંમત કરોડોમાં આંકવામાં આવે છે એ છે માછલીની ઉલટી. જી હા, સ્પર્મ વેલ માછલીની આ ઉલટીને તરતા સોના તરીકે પણ ઓળખવામાં આવે છે, જે વહેલના આંતરડામાં બનતો પદાર્થ છે. માછલી ઉલટી કરે ત્યારે તે બહાર નીકળતો હોય છે. તરતા સોના તરીકે ઓળખાતા પદાર્થનો ઉપયોગ દવા, અત્તર અને પરફ્યુમ બનાવવા માટે થતો હોય છે. આ વિશેષ પ્રકારની સ્પર્મવેલ માછલીની વોમિટને એમ્બરગ્રીસ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે બજારમાં કરોડોમાં વેચાતી હોવાથી આરોપીઓએ આ વેચી માલામાલ થવાનો પ્લાન બનાવ્યો હતો. પરંતુ આરોપીઓ તેમના પ્લાનમાં સફળ થાય એ પહેલા પોલીસના સકંજામાં આવી ગયા. લો બોલો, માછલીની ઉલટીની કિંમત 2.90 કરોડ રૂપિયા. માછલીની ઉલટી વેચી માલામાલ થવાના પ્લાનનો પર્દાફાશ. સ્પર્મવેલ માછલીની ઉલટીનો 2.904 કિલોગ્રામ જથ્થો જપ્ત. ઉલટીનો વેપાર કરનારા ચાર ભેજાબાજો હવાલાતમાં. અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં બેસેલા આ એ જ આરોપીઓ છે જે એમ્બરગ્રીસ તરીકે ઓળખાતી વહેલ માછલીની ઉલટીનો જથ્થો વેચવા માટે ફરતા હતા. આ વાત ક્રાઇમ બ્રાન્ચના કાન સુધી પહોંચતા પહેલા એક શખ્સને ઝડપી લેવાયો. તેની પૂછપરછમાં બાકીના ત્રણ આરોપીઓ અને ઉલટીનો જથ્થો મળી આવ્યો, જેથી પોલીસે ઉસ્માન શેખ, સહાદત અલી ઉર્ફે બાબુ રંગરેઝ, મોહમ્મદ હનીફ શેખ અને આમિર મંસૂરી નામના ચાર શખ્સને ઝડપી લીધા હતા. તેઓની પાસેથી 2,90,40,000ની કિંમતનો એમ્બરગ્રીસનો જથ્થો જપ્ત કર્યો હતો.
એમ્બરગ્રીસ હોવાનું અમને જણાઈ આવેલું, જેથી અમે એને આમિર મંસૂરીને પૂછ્યું કે આ ક્યાંથી તમે લાવેલા છે? તો એણે સુરત ખાતે જ અન્ય એક એનો મિત્ર છે જે ઉસ્માન, એનું નામ આપેલું અને અમને કીધું કે ઉસ્માને મને આ વિડીયો આપેલો છે અને એણે મને કીધું છે કે તું આ અંબર ગ્રીસ આ વેચી આપ, એટલે એ વેચવા માટે ફરતો હતો. એ રીતે અમને એ ટીપ જે લીડ મળી એના આધારે અમે સુરતમાં તપાસ કરી તો સુરતમાં અમને ઉસ્માનના ઘરમાંથી 2 કિલો 940 ગ્રામ અમને એમ્બર ગ્રીસ મળી આવ્યું.
માછલીની ઉલટી વેચવા અમદાવાદ આવ્યો આમિર. ચાર પૈકી આરોપી આમિર મંસૂરી સુરતથી અમદાવાદ આવ્યો હતો. વહેલ માછલીની ઉલટીનો જથ્થો વેચવા માટે આમિર આવ્યો હતો. જોકે તે જથ્થો લઈને નહોતો આવ્યો, પરંતુ ફોનમાં તેનો વિડીયો અને ફોટા રાખ્યા હતા. તે બતાવી ખરીદનાર શોધી રહ્યો હતો. એવામાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે આમિરને ઉઠાવ્યો અને તેની પૂછપરછ કરતા વોમિટનો જથ્થો સુરતમાં રહેતા ઉસ્માન શેખ નામના આરોપીના ઘરે હોવાનું જણાવ્યું. જેથી પોલીસની એક ટીમ સુરત પહોંચી અને ત્યાંથી 2 કરોડ 90 લાખની કિંમતનું એમ્બર ગ્રીસ જપ્ત કર્યું હતું. ત્યાંથી બાકીના ત્રણ આરોપીને ઝડપી લીધા હતા. પકડાયેલા ચારેય આરોપી વિરુદ્ધ વાઇલ્ડ લાઇફ એક્ટ અંતર્ગત ગુનો નોંધાયો છે.
મોહમ્મદ હનીફ શેખ, કે જે રાંદેરનો રહેવાસી છે, રાંદેર સુરત, એ કચરા વીણવાનું કામ કરે છે અને એ આજુબાજુ સુરત અને આજુબાજુના દરિયા કિનારા, આજુબાજુના બીજા ટાઉન ગામ વિસ્તારમાં કચરો વીણે છે. એને દરિયામાં એક વસ્તુ તરતી દેખાણી, એ વસ્તુ એણે લીધી ત્યારે એને કંઈક એમાં એવું લાગ્યું કે કંઈક અલગ છે. પછી એની રીતના એને તપાસ કરી જાતે અને એને ખબર પડી કે આ વસ્તુ કિંમતી વસ્તુ છે કે જેને વેચવાથી આમાંથી આપણને પૈસા મળી શકે છે. એના આધારે એણે એના જે સંપર્કો હતા, એના જે મિત્રો હતા, એને વાત કરી કે આ જે વસ્તુ છે આને વેલ માછલીની ઉલટી કહેવાય, એને આપણે વેચીએ ને તો આમાંથી સારા પૈસા મળે છે. એટલે એને વેચવા માટે બીજા જે એની સાથે સંકળાયેલા બીજા માણસો છે એને વાત કરી અને એને જે એક બીજો વ્યક્તિ છે આમાં શહાદત અલી ઉર્ફે બાબુ, એને 60,000 રૂપિયા કમિશન લઈને એને વેચાણ માટે આપી દીધું. અને આવી જ રીતે શહાદત અલી ઉર્ફે બાબુએ એને પણ પૈસાની જરૂર હોય, એણે આગળ ઉસ્માન નામના વ્યક્તિને 1 લાખ રૂપિયા કમિશન મેળવીને એને વેચાણ માટે આપેલું.
માછલીની ઉલટી આટલી કિંમતી કેમ? હવે એ પણ સમજી લઈએ કે આખરે આ માછલીની ઉલટી આટલી કિંમતી કેમ? તો માછલીની આ ઉલટીનો ઉપયોગ દવાઓ તેમજ કોસ્મેટિક આઇટમ્સ બનાવવામાં થતો હોય છે. આ માછલી અનેક ગુણોથી ભરપૂર છે. અનેક પોષક તત્વો તેમાં રહેલા છે. ખાસ કરીને દવા બનાવવામાં અને કોસ્મેટિક બનાવવામાં ઉપયોગ થતો હોવાથી એની કિંમત વધારે હોય છે. એટલા જ માટે રૂપિયાના લાલચુ લોકો માછલીની ઉલટી વેચી રાતોરાત માલામાલ બનવા માટે આવા પેંતરા અજમાવતા હોય છે. Arpit Darji, Gujarat first, Ahmedabad.